નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. અમરેલી બસોથી છસો, મોરબી બસોથી સાતસો, રાજકોટ એકસો પંદરથી છસો વીસ, મહેસાણા ત્રણસોથી એક હજાર, વિસાવદર એકસો સિત્તેરથી ત્રણસો છ, વાસણા ચારસોથી બારસો, અંકલેશ્વર પાંચસોથી બારસો, સુરત પાંચસોથી બારસો પચાસ, મહુવા એકસો પચાસથી સાતસો અડસઠ, ડીસા સાતસોથી બારસો પચાસ, જામનગર બારસોથી આઠસો દસ, ભાવનગર એકસો અગિયારથી છસો ચોર્યાસી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.